સુરતના પુણા વિસ્તારમાં વર્ષોથી બંધ હાલતમાં રહેલી હાઈટેન્શન લાઇનના જર્જરિત થાંભલાઓ હટાવવાની માંગ કરવામાં આવી છે. જર્જરિત થાંભલાની સાથે બાંધકામ તોડીને કરાયેલી જગ્યા પર નવો રસ્તો 15 દિવસમાં બનાવવાની માંગ કરવામાં આવી છે. થોડા સમય પહેલા પુણા વિસ્તારમાં ઇલેક્ટ્રિકનો થાંભલો પડી જતા એક બાળકીને ઈજા પહોંચી હતી. ત્યારબાદ શાસક અને વિપક્ષ દ્વારા લોકોને ટૂંક સમયમાં ઇલેક્ટ્રિક થાંભલા કાઢી લેવાની બાંયધરી આપવામાં આવી હતી. છતાં શાસક અને વિપક્ષ ઘોર નિંદ્રામાં હોવાના આક્ષેપ કરાયા છે. હજુ શું કોઈના જીવ જાય એની રાહ જોઈ રહ્યા છે તંત્ર, તેવા સવાલ ઉઠાવતા સમગ્ર પરિસ્થિતિ લઈ કોંગ્રેસ પક્ષના દિનેશભાઈ સાવલિયા તથા તેમની ટીમ દ્વારા આ મામલાને લઈ વિરોધ કરવામાં આવ્યો હતો. સાથે જ તેમની બે માંગ જો પૂર્ણ નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
મારું નામ દિનેશભાઈ સાવલિયા, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ કાર્યકારી પ્રમુખ.
દિનેશભાઈ, શું પ્રશ્ન છે?
પ્રશ્ન અહીંયા બે છે. એક પ્રશ્ન જે વર્ષોથી બંધ પડેલી જર્જરિત હાઈટેન્શન લાઈનો છે જેને દૂર કરવાની વાત છે, જે દૂર થતી નથી. એ જર્જરિત છે, પડે અને કોઈને વાગે તો એ તાત્કાલિક હટી જાય, પણ ત્યાર પછી તંત્ર કોઈ આગળ કામગીરી કરતું નથી. બીજો પ્રશ્ન એ છે કે છેલ્લા 7-8 મહિના પહેલાં આજે નાલંદા સ્કૂલથી કારગિલ ચોક તરફ જે રસ્તો જાય છે એ ટીપી ફાઇનલ થયો, લોકોના ઘર હોય, લોકોના દુકાનો હોય, એ કબજો લઈ લીધો સુરત મહાનગરપાલિકાએ, પણ ત્યાર પછી જે રોડ રસ્તા બનવા જોઈએ એ બનતા નથી. તો બંને પ્રશ્નોને લઈ એક તો હાઈટેન્શન થાંભલા જે રસ્તાની વચ્ચે બંધ પડેલા જર્જરિત છે એને હટાવવા, બીજું કે તાત્કાલિક જે તમે કબજો લીધો છે એની ઉપર જે રોડ રસ્તા બનાવવાના છે બને. જો 15 દિવસની અંદર આની કોઈ કામગીરી શરૂ કરવામાં નહીં આવે, આનો કોઈ હલ નહીં આવે, તો કોંગ્રેસ પક્ષ લોકોને સાથે રાખી અહીંથી આંદોલન.